નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે હવામાન વિભાગની આગાહી, ગુજરાતમાં ચોમાસું સત્તાવાર રીતે વિદાય લઈ રહ્યું તે તૈયારી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ સુધી રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં મોડવાથી મધ્ય વરસાદની વરસી રહ્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં રીઝન માંડવાના વરસાદ આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યમાં મોન્સૂન ટ્રફ સક્રિય હોવાને કારણે દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે. આ સમય દરમિયાન પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ગુજરાત સપ્ટેમ્બર વરસાદનો એક રાઉન્ડ આવ્યા બાદ ઓક્ટોબરમાં ઠંડીની શરૂઆત થઈ જશે. હવામાન વિભાગ બાદ જણાવ્યા મુજબ રાજ્યમાં ચોમાસું વિદાય લેતા હતા ધબધબાટી બોલાવી શકે છે અને 18થી 23 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. વધુ આગળ વાત કરીએ કે જીએસટીમાં ઘટાડ્યા બાદ સરકારનો વધુ એક મોટો નિર્ણય, 22 સપ્ટેમ્બરથી આ કામ કરવું જરૂરી છે. જીએસટીમાં ઘટાડ્યા બાદ સરકારનો વધુ એક મોટો નિર્ણય કર્યો છે. 22 સપ્ટેમ્બરથી આ કામ કરવું જરૂરી છે. સરકાર પૂર્ણપણે ખાતરી કરવા માગે છે જે જનતાને કોઈપણ સંજોગોમાં નવા જીએસટી દરોનો લાભ મળે છે. તે 22 સપ્ટેમ્બરથી તેલ, શેમ્પૂ, સાબુથી લઈને દવાઓ જેવી રોજિંદા ઉપયોગ વસ્તુઓ વેચતા દુકાનદારોને દુકાનની બહાર કે બધી જ વસ્તુઓના નવા ભાવ દર્શાવવા પડશે, જેમાં જીએસટી દરમાં ફેરફાર કરવામાં આવ્યા છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે પીએમ મોદીના જન્મના નિમિત્તે દેશભરની મહિલાઓને મળશે આ ખાસ ભેટ, બાળકોને પણ મળશે લાભ. આજે પીએમ મોદીના 75મો જન્મદિવસ છે. આ પ્રસંગે દેશભરની મહિલાઓને એક મોટી ભેટ મળી છે. ખરેખર દેશના સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન શરૂ થયું છે, જે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ચાલશે. દેશમાં 1 લાખથી વધુ આરોગ્ય શિબિરોનું આયોજન કરવામાં આવ્યું છે. શિબિરોને મહિલાઓને, કિશોરો અને બાળકોના સ્વાસ્થ્ય માટે યોજાશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે સેટેલાઇટ ઇમેજમાં પાક ન દેખાતા ટેકાના ભાવમાં મગફળીનું રજીસ્ટ્રેશન રદ અને ખેડૂતોએ કર્યો હોબાળો. રાજકોટના જસદણ પર મગફળીના ટેકાના ભાવમાં વેચાણ માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવવામાં મોટી સંખ્યામાં ખેડૂતો રજીસ્ટ્રેશન રદ થયા.
ખેડૂતોનામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેમના ખેતરમાં મગફળીના પાક ઊભો હોવા છતાં સેટેલાઇટ ઇમેજમાં પાક ન દેખાતા તેમના રજીસ્ટ્રેશન રદ થયા છે. મગફળીના ટેકાના ભાવમાં વેચાણ માટે સરકારે જાહેર કરેલા નિયમમાં હવે 80,000 ખેડૂતોએ જાતે જ પરીક્ષા આપવી પડશે અને સાબિત કરવું પડશે કે ખેતરમાં મગફળી હતી. આ માટે 80,000 ખેડૂતોનું એક જિલ્લા પ્રમાણે એક લિસ્ટ બન્યું છે, જે ખેતીવાડી અધિકારીઓને પહોંચાડી દેવાયું છે અને આ સિવાય ખેડૂતોને પણ મેસેજ કરાયા છે. ઘણા ખેડૂતોનું બુમરાણ એ તેમને પ્રોસેસ સંપૂર્ણ કરવા હોવા છતાં રજિસ્ટ્રેશન ફેલમાં મેસેજ આવ્યા છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ગેસ સિલિન્ડર ધારકોમાં ધ્યાન આપે. ગેસ સિલિન્ડર સંબંધિત નવા નિયમમાં બીજો ફેરફાર કરવામાં આવ્યો છે. ગેસ સિલિન્ડરમાં બુક કરવા માટે કેવાયસી પ્રક્રિયા જરૂરી રહેશે. આ સિવાય આધાર કાર્ડને મોબાઈલ નંબર સાથે ક્લિક કરવાનું રહેશે. ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવશે. ગેસ સબસિડી અંગે પણ ફેરફાર કરી શકાય છે. એક મહિનામાં સિલિન્ડરની સંખ્યા અંગે પણ ફેરફાર કરી શકાશે અને ગેસ સિલિન્ડરના સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેના દ્વારા વિતરણની માહિતી મેળવી શકાશે. અને તમને જણાવી દઈએ કે હાલમાં જ આ નિયમોનો ફેરફાર લઈને એક તારીખ પણ સામેલ આવી છે, જેમાં હવે 27મી માર્ચે ફેરફારની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તે સ્ત્રી છે જો આપણે જોઈએ. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓને રાહત આપવામાં ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. તે ગુજરાતના કિસાન સન્માન યોજનામાં અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોને નુકસાન માટે 33%થી 60% સુધીનું વળતર આપશે. કુદરતી આફતને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે. જેમાં 60% કરતાં વધારે નુકસાન થયું હોય તેમને પણ 4 હેક્ટર માટે 25,000 રૂપિયાનું વળતર પણ આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે નવરાત્રિના રસિયાઓ માટે મોટા સમાચાર, ખેલૈયાઓ માટે સારા સમાચાર આવ્યા છે. હવામાન વિભાગ આગાહી મુજબ આગામી સપ્તાહની ગુજરાતમાંથી ચોમાસું તબક્કામાં વિદાય લેવાનું શરૂ કરશે અને નબળી નકારાત્મક ડોલની સ્થિતિ અને ડ્યુઅલ અલનીનોને કારણે આ શક્ય બને છે. સામાન્ય રીતે 25 સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું વિદાય લે છે, પરંતુ આ વખતે વહેલું વિદાય લઈ શકે છે. આનાથી નવરાત્રિ પણ ગરબા રમવા માટે અનુકૂળ વાતાવરણ પણ મળી શકશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચાંદીની ખરીદી પર નવા નિયમો. સરકાર હવે સોનાની જેમ ચાંદીની વેચાણ અને ખરીદી અંગે કડક બનવા જઈ રહી છે. ચાંદીના દાગીના પર હોમ માર્કેટિંગ ફરજિયાત બનાવવાની તૈયારી ચાલી રહી છે અને તેનો અર્થ એ છે કે ચાંદીની શુદ્ધતા અને ભાવમાં પારદર્શિતા વધશે અને રોકાણકારોને, ખરીદદારોને હવે વધુ વિશ્વાસ સાથે સોદા મળશે. અને નિષ્ણાતો હવે કહે છે કે આ ચાંદીના ભાવ પર અસર કરી શકે છે. ચાંદીના દાગીના ખરીદવા અથવા રોકાણ કરવાની યોજના બનાવવાની રહેલા લોકો નવા નિયમો ધ્યાનમાં રાખવા જોઈએ. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ માટે ફેરફારો. 1 સપ્ટેમ્બરથી એસબીઆઈ કાર્ડ ધારકો પર નવા ચાર્જ લાગુ થશે અને બિલ ચૂકવણી, ઇંધણ ખરીદી પર ઓઇલ ખરીદી દરમિયાન તમારે વધારાના ચાર્જ ચૂકવવા પડી શકે છે અને ઓટો ડેબિટ નિષ્ફળતા 2% દંડ વસૂલવામાં આવશે અને આંતરરાષ્ટ્રીય વ્યવહારો પર વધુ ચાર્જ વસૂલવામાં આવે છે અને રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય પણ ઘટી શકે છે. તેની તમારા ખર્ચનું અગાઉથી સંચાલન કરો છો. જો તમે એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરો છો તો અથવા ખર્ચ અગાઉ ટ્રેક રાખો, જેથી બિનજરૂરી દંડ ટાળી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નવો નિયમ. કેટલીક બેંકો એટીએમ ઉપાડવા પર નવા ચાર્જ લાવવાની તૈયારી કરી રહી છે અને નિર્ધારિત મર્યાદા કરતાં વધુ પૈસા ઉપાડવા પર વધારાનો ચાર્જ લાગે છે અને રોકડ ઉપાડવાને બદલે ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવાનું સારું લાગે છે. વધુ આગળ વાત કરીએ કે એફડી વ્યાજ દરો. બેંકોના ફિક્સ્ડ ડિપોઝિટ પર વ્યાજ દર પર બદલાઈ શકે છે. હાલમાં વ્યાજ 6.5%થી 7.5% સુધી આપવામાં આવી રહ્યું છે, પરંતુ ભવિષ્યમાં દરો ઘટી શકે છે. જો તમે એફડી કરવા માંગતા હોય તો વહેલા નિર્ણય લેવાની ફાયદાકારક બની શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે કપાસની આયાત ડ્યુટી મુક્તિ 31 ડિસેમ્બર 2025 સુધી લંબાઈ. કેન્દ્ર સરકાર કપાસની આયાત ડ્યુટીમાં મળતી મુક્તિની અવધિ 31 ડિસેમ્બર 2025 સુધી લંબાવાઈ છે. અગાઉ આ છૂટછાટ 30 સપ્ટેમ્બર સુધી હતી. આ પગલામાંથી કાપડ ઉદ્યોગનો મોટો લાભ થશે, કારણ કે યુએસ ટેરિફ નીતિના કારણે ઉદ્યોગ પર ભારે અસર પડી રહી છે. ભારતે 40 દેશોમાં કાપડ નિકાસ વધારવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી દીધી છે અને સરકારના આ નિર્ણય નિકાસમાં વૃદ્ધિ અને ઉદ્યોગને રાહત મળી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો પાસે કેટલાક ટેકાના ભાવ ખરીદવાના 1 સપ્ટેમ્બરથી ઓનલાઈન રજિસ્ટ્રેશન. ગુજરાતના ખેડૂતો માટે ટેકાના ભાવ પાક વેચાણની નોંધણી 1 સપ્ટેમ્બર શરૂ કરવામાં મગફળી, મગ, અડદ, સોયાબીનના પાકો માટે રાજ્યભરમાં ઓનલાઈન નોંધણી થશે. જે માટે સરકારના કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે ખેડૂતોને સમયસર નોંધણી કરવાનો અનુરોધ કર્યો છે. અને કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી અન્નદાતા આયાત સુરક્ષા અભિયાન અંતર્ગત રાજ્યના મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકોના ટેકાના ભાવ ખરીદી માટે આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે અને રાજ્યના તમામ ખેડૂતોને 1 સપ્ટેમ્બર 15 સપ્ટેમ્બર સુધી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઇન્સ્ટાગ્રામ કેન્દ્રો મારફતે વિનામૂલ્યે નોંધણી કરાવી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ભૂલકાઓ માટે સારા સમાચાર, તારીખો જાહેર. ગુજરાત શિક્ષણ વિભાગે શાળાઓના દિવાળી અને ઉનાળુ વેકેશનને લઈને સત્તાવાર પરિપત્ર બહાર પાડ્યો છે અને શૈક્ષણિક વર્ષ 2025 અને 26 માટે દિવાળી વેકેશન 100 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી 21 દિવસનું રહેશે અને જ્યારે ઉનાળુ વેકેશન 4 મે 2026થી 7 જૂન 2026 સુધી કુલ 35 દિવસનું રહેશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓને, વાલીઓ અને શિક્ષકોને રજાનું આયોજન સરળતાથી કરી શકશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સર્વોત્તમ ડેરી પશુપાલકોને ભેટ. ભાવનગર જિલ્લાના સહકારી દૂધ ઉત્પાદક સંઘને 25 ઓગસ્ટની મિટિંગમાં સર્વોત્તમને ઠરાવ પાસ થયા હતા અને મોંઘવારીને કારણે અને ચોમાસાના ખેતીની આવક બંધ રહેતી હતી. કોઈ પશુપાલકને સહાયરૂપ થવા માટે દૂધના ખરીદવાના વધારાના કરાયા હતા. હાલ કિલોના ફેટે 8 રૂપિયાને 70 રૂપિયા ચૂકવતો હતો, તે 30નો વધારો કરીને 1 સપ્ટેમ્બર 9 રૂપિયા નક્કી કરાયા છે. આ વધારાની સર્વોત્તમ ડેરી ગુજરાતનો સૌથી વધુ ખરીદી ભાવ આપણી ડેરી તરીકે ઓળખવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક વધારવા નવી યોજનાઓ જોવે. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ કામ કરી રહી છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતોને તેમના પાક સીધા ગ્રાહકોને વેચી શકે છે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ શકે છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે પીટીઆઈ સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ 400 ખેડૂતો સાથે વાત કરતા હતા અને આ વાતમાં કહી હતી કે કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે farm to compute merger model ખેડૂતોના મદદ નફો મેળવવામાં મદદરૂપ થશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે લાભદાયક છે આ પાંચ મોટી યોજનાઓ. ખેડૂતો માટે પાંચ યોજનાઓ છે ખેડૂતો માટે ઉપયોગી. જો કે તમે આયોજિત નથી કરતા તો વહેલી તરીકે આ યોજનાઓ અરજી કરીને લેજો. આવક વધારવાના મદદરૂપ કરવા માટે સરકારી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આ યોજનાની મદદ સિંચાઈ લઈને નાણાકીય સહાય સુધી તમામ બાબતોને પૂરી પાડવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના 1998માં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને તેમની હેઠળ કૃષિ માટે પર્યાપ્ત કેન્દ્રની યોજનાઓ હેઠળ ભારત સરકાર ખેડૂતોની કૃષિ માટે સરકારી સબસિડી રૂપે 4% રાહત દર કૃષિ લોન સાથે સહાય પૂરી પાડે છે. અત્યાર સુધી 2.5 કરોડનો યોજનાઓ લાભ લીધો છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે તો તમારું રેશનકાર્ડ રદ થઈ જશે. કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રેશનકાર્ડ જથ્થાને નવો નિયમો જાહેર કર્યો છે, જેમાં દેશના કોઈપણ રેશનકાર્ડ ધારકોને 6 મહિના સુધી રાશનનો જથ્થો લીધો નથી તો તેનું રેશનકાર્ડ આપોઆપ રદ થઈ જાય છે. આના સિવાય સરકારે દર 5 વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કરીને રેશનકાર્ડ લઈને ચાલતી કાળાબજારને ડ્યુટીનો મુદ્દાઓ લઈને સરકારે આ નિર્ણય કર્યો છે.
Yeah.